સાથીઓ, બધાને ક્રાંતિકારી જય ભીમ. સૌપ્રથમ તો આજે દરેક વ્યક્તિને સંવિધાન અમલ દિવસ, એટલે કે આજ જે આજના દિવસે જે સંવિધાન લાગુ થયું એ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપ બધાને, ભારતવાસીઓના દરેક ભારતીયોને હું શુભકામનાઓ પાઠવું છું, મંગલ કામનાઓ પાઠવું છું. અહીંયા બે દિવસ પહેલાની જે પરિસ્થિતિ હતી જે એને લઈ અને અહીંયા આના સ્થાનિક વ્યક્તિઓ આવી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ઝંડો અને આપણે તિરંગો એ અહીંયા લહેરાવ્યા. ત્યાર પછી એક કાલે અમે કોલ આપ્યો હતો કે આજે સંવિધાન દિવસને લઈ અને અહીંયા તિરંગો છે એ તિરંગાને આપણે સેલ્યુટ આપીશું અને સાથે સાથે અહીં રાષ્ટ્રગાન કરી અને સમાજના લોકોને વિનંતી કરી હતી. દરેક વ્યક્તિઓએ પોતાના સંગઠનવાદ, વ્યક્તિવાદ, દરેક વસ્તુ મૂકી અને અહીંયા આજે ભેગા થયા એ બધાને પહેલા તો હું ક્રાંતિકારી જય ભીમ કહું છું. આ એકતા આ એકતા કાયમ રાખવી પડશે. આ બધાને ખ્યાલ છે કે આ દેશની અંદર કઈ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ભગવાની આંડમાં કેસરિયાના કાવા દાવા રમાઈ રહ્યા છે. તિરંગાને બદલવાની કોશિશો જે વર્ષો પહેલા જેણે સપના જોયા હતા એ બાવીસ તારીખે આપ બધાએ જોઈ લીધું. આપના અંદર હું દર્દ છે આપ બધાને ખબર. બીજું, આ બધાને એક વસ્તુ એ કહેવા માંગુ છું ખાસ કરીને, હવે દરેક વ્યક્તિ સંગઠનવાદ, વ્યક્તિવાદ, પરગણાવાદ, પેટા જ્ઞાતિવાદ અને ત્યાં સુધી કહું છું કે વિચારવાદ પણ છોડી અને ભેગું થવું પડશે. કારણ આપણે બધાને એક જ વસ્તુ બતાવવું અને એ આંદોલન એ હશે કે જે આંદોલન કયું ભારતનું સંવિધાન લાગુ થયા પછી આ દેશની અંદર એસસી સમાજની કેટલી હત્યાઓ થઈ, આપની પાસે આંકડો છે ખરા? આ ગુજરાતની વાત કરું છું, આપણી પાસે આંકડો નહીં હોય. ભારતનું સંવિધાન લાગુ થયા પછી પણ આપણા દેશની અંદર, એમાં ગુજરાતની અંદર મારી બેન દીકરીઓ ઉપર કેટલી રેપ મર્ડરની કેસો બન્યા એ ખ્યાલ છે ખરા? અનગિનિત કેસો સંવિધાન લાગુ થયા પછી પણ થયા અને આપણે બધાને ખબર પણ નથી. અન્ય સમાજના વ્યક્તિઓને એક વ્યક્તિની હત્યા થાય તો ભારત બંધ થતું હોય અને એ તો રોજે રોજ મર્ડર થાય. આજે તમને હું એક દિવસ યાદ કરાવું. આજ દિવસે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો છ્યાસીમાં ગોલાણા કાંડ, ચાર મારા ભાઈઓની હત્યા થઈ હતી. એમને તમને ના ખ્યાલ હોય તો યાદ દેવલાવી દો. એક સાથે ચાર વ્યક્તિઓની હત્યા ગોલાણાની અંદર થઈ હતી. આજે એમનો આડત્રીસમો વર્ષ. ભારતની નહીં પણ ગુજરાતની વાત કરું, આજે અમે આરટીઆઈ ના આંકડા મંગાવ્યા. ગુજરાતની અંદર આંકડો ગીણવો મુશ્કેલ છે, એટલી હત્યાઓ થઈ સંવિધાન લાગુ થયા પછી, અને આપણે અલગ અલગ સંગઠનોમાં વેચાણા છે, એનો આ ભાગ છે. એક વ્યક્તિ એકબીજાને નીચો દેખાડવાની કોશિશ કરે છે, બંધ થઈ જાવ, હું મારાથી વ્યક્તિવાદ મૂકવા તૈયાર છું, કારણ કે આવનારો સમય હવે આપણા માટે ખૂબ ખરાબ છે, ખૂબ ખરાબ છે. તો કેસરિયાના કાવા દાવામાંથી બહાર નીકળવું હોય તો હવે ફક્ત ને ફક્ત બધા વ્યક્તિવાદ, સંગઠનવાદ મૂકી સમાજને એક કરવા માટેનો એક જ વિકલ્પ છે અને એ વિકલ્પનું આંદોલન હવે ચાલુ કરવું પડશે કે આપણા જેટલા જેટલા વ્યક્તિઓની હત્યા થઈ એમની યાદી તૈયાર કરો. અમે ક્યારે ક્યારે આ યાદી તૈયાર કરી, અમારી પાસે અનગિનિત આંકડો છે, અત્યારે ચાલુ છે. આપણા જેટલા જેટલી બહેનોની જ્યાં જ્યાં રેપ મર્ડર થયા એમની યાદી તૈયાર કરો.
હા, તો લઈ આવ વિશાલ, ઉપેન્દ્રનો ફોન કર લે.
કેટલા ગામોની અંદર હાલ પણ આપણો સમાજ પોલીસ પ્રોટેક્શનની અંદર જીવી રહ્યો છે, એમની યાદી તૈયાર કરો. કેટલા ગામ આજની તારીખમાં આપણા વ્યક્તિઓ જે બહિષ્કૃત છે અને ગામની બહાર રહે છે, આવી યાદી તૈયાર કરો.
એ ન્યા જઈશે, ઊભો છે જોતો.
કેટલા ગામોની અંદર આપણા ભાઈઓને હાથ પગ ભાંગી નાખ્યા અને હજી એટ્રોસિટી એક્ટના કેસ ચાલે છે, એમને ન્યાય નથી મળ્યા, આવી યાદી તૈયાર કરો. તમે તમને શરમ આવશે કે આપણે અહીંયા કેવી રીતે જીવી રહ્યા. આ લોકો આપણે આમ તો સ્વીકારવા તૈયાર જ નથી. આ તો માનો છો ને તમે? અને એ વાતો વિશ્વમાં સત્ય સનાતનની કરે છે, તો ભાઈ આ તો કેવો સત્ય સનાતન કે ભારત દેશની અંદર સંવિધાન લાગુ થયા પછી પણ આ દેશની અંદર અમને સંપૂર્ણ રીતે જીવવાનો હક અધિકાર નથી. આ દેશના સંવિધાનની અંદર એકસો ને પાંચ વાર તો અત્યારે ફેરફાર થઈ ચુક્યા છે, એકસો ને પાંચ ફેરફારો થઈ ચુક્યા છે. બીજું, ભારત દેશનું સંવિધાન સંપૂર્ણ રીતે લાગુ નથી થયું. આર્ટિકલ તેર મુજબ ભારતનું સંવિધાન લાગુ થયું એના પહેલાના જેટલા પણ કાયદાઓ હોય, જે પણ ગ્રંથો હોય, રદબદલ કરવાના હોય, શું થયા? હું તમને પૂછું છું, થયા? ભારતીય સંવિધાનની આર્ટિકલ પંદર મુજબ જાતિ, વંશ, લિંગ, ભેદ ના ભેદભાવો છોડવા જોઈએ, છોડાણા? ભારતીય સંવિધાનની આર્ટિકલ સત્તર મુજબ આ દેશની અંદરથી સુવાસુત નષ્ટ નાબૂદ થવી જોઈએ, થઈ? ભારતીય સંવિધાનની આર્ટિકલ ઓગણીસ મુજબ દરેક વ્યક્તિને સ્વતંત્રતાનો અધિકાર છે. માણસ દરેક જગ્યાએ રહી શકે છે, દરેક જગ્યાએ વેપાર કરી શકે છે. તમે રહી શકો છો? તો સંવિધાન લાગુ નથી થયું. ભારતીય સંવિધાનની આર્ટિકલ ત્રીસ મુજબ સ્કૂલોની અંદર પ્રાઇવેટ હોય કે સરકારી હોય, કોઈ પણ ધર્મનું પઠન નથી થઈ શકતું. આ વસ્તુ સત્ય છે ને? તો પ્રાઇવેટ સ્કૂલોની અંદર અત્યારે શું ચાલી રહ્યું છે? તો આવા દેશદ્રોહીઓની સામે આપણે જવું પડશે. આ સંવિધાનનું અમલીકરણ નથી ને એ જ મોટા દેશદ્રોહીઓ છે. તો દરેક વ્યક્તિઓને, આગેવાનોને કહું છું કે આપણે અલગથી બેઠક બોલાવી અને હવે પૂરા ગુજરાતની અંદર આ આંદોલન, આપણે એકતાનું આંદોલન ચલાવવું પડશે. કોઈ સંગઠન નહીં, કોઈ વ્યક્તિ નહીં, કોઈ નેતા નહીં. અને એની અંદર હવે મારી સમાજની બહેનો બહાર નીકળે.
जाय ना लेवाले.
અન્ય સમાજની બહેનો રાસ રમીને સમાજની એકતા કરાવી શકતી નથી.
समीक्षा શાળામાં જાય.
મારી સમાજની બહેનોને મારા અનેક વ્યક્તિઓની હત્યા થઈ છે, એના ઘેરેથી માટી લઈ લઈને સમાજને એક કરવો છે.
હા, જઈએ. ઈ લાગેલે ત્યાં જાય તું લેવાલે.
એક જગ્યાએ આપણે એમનું સ્મારક બનાવીએ, એમનું આપણે એક શહીદ વિજય થંભ બનાવીએ અને સમાજને ભેગો કરીએ.
જાય ફટાફટ.
ત્યાં કોઈ કહે કે આ ચમારનો વ્યક્તિ મર્યો છે, આ વણકરનો મર્યો છે, આ વાલ્મીકીનો મર્યો છે? ત્યાં કોઈ એમ કહે આ મહારનો છે, આ યુપીનો છે? સમજી જાઓ. બાકી આવનારો સમય ખૂબ ખરાબ છે. અને એક અહીંયાથી સંદેશો આપું છું. આ સર્કલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામનો બે હજાર અઢારમાં ઠરાવ થયો.
તંત્રને કહે છે કે આ કેરી હટાવી લ્યો. આ કેરીના હિસાબે અવારનવાર આ નવ એવી ઘટનાઓ ઘટે. આ કેરી માટે અમે તમને આવેદન આપેલું છે મેયર સાહેબને, પાંત્રીસ દિવસ થઈ ગયા. આ કેરી હટાવી અને એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા મૂકો, એમનો ઠરાવ કરો. અન્યથા સમાજના લોકો અમે તમને થોડો સમય આપીશું, ચૌદમી એપ્રિલ પહેલા અમે અહીં પ્રતિમા મૂકી દેવાની અને એમાં અમને કોઈ રોકી નહીં શકે. હવે પછી હવે પછી અહીંયા કોઈ પણના ફ્લેગ લાગ્યા તો આગળના ફ્લેગ પછી અમે ક્યાં લગાડીશું એ તમે કલ્પના પણ નહીં કરી હોય. બસ, જય ભીમ, નમો બુદ્ધાય.